અગાઉ તમે કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
ફાધર માટે મારા.
શું તકલીફ હતી પપ્પાને?
એમને લંગ્સનું કેન્સર હતું.
બરાબર. શું શું તકલીફો થતી હતી અમૃત પુષ્પ અને ઔષધિઓના કોર્સ પહેલાં અને હાલ શું ફેરફારો થયા એ કહો.
અમે 1.5 વર્ષ પહેલાં અમને ડિટેક્ટ થયું હતું, તે અમે એમના 19 કીમો અપાયા તો આખું શરીર લથડી ગયું હતું. કોઈ ખોરાક લઈ નહોતા શકતા, ચાલી ફરી નહોતા શકતા, મળમૂત્ર જાતે નહોતા કરી શકતા, એ બધું અમારા ઉપર હતું. આજની તારીખમાં જ્યારે અમે આ 8 મહિનાથી આ લઈ ગયો છું દવા અને આ આઠમી બોટલ અમે પૂરી કરી, આ નવમી બોટલ હવે ચાલુ થશે. એ પોતાના જાતે પોતાના કામ કરી શકે છે, નીચે પોતે ચાલતા જઈ શકે છે, જે પહેલાં ખોરાક લેતા હતા એ રીતે લઈ શકે છે. અને 100% એમ કહીએ તો પહેલાં જેવું જે શરીર હતું એ રીતેનું ખોરાક અને એ ચાલવાનું ચાલુ થઈ ગયું છે.
ખૂબ સરસ. દર્દીનું આખું નામ જણાવો.
બાબુભાઈ અંબાલાલ પટેલ.
અને કયા ગામથી આવો છો?
હું અમદાવાદ, મોટેરા, સાબરમતી.
અને તમારો મોબાઈલ નંબર જણાવો.
9099981109.
બરોબર, કે આવી જટિલ તકલીફવાળા લોકો કે જે મેડિકલ સાયન્સના રિજેક્ટ કરેલા કેસોમાંથી હોય એવા લોકોને પણ અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર વિશે માહિતગાર થઈ શકે કે આવી ક્રિટિકલ કન્ડિશનોમાં પણ આવા રિઝલ્ટો મળે છે.
સાચી વાત. 100%.
બરોબર, તો લોકોને એક ખ્યાલ આવે.
ના, 100% આનો ઉપયોગ કરવો જ જોઈએ. પહેલાં 2 મહિના કોઈને પણ લેશે એમને એવું જ લાગશે કે કશો ફરક નથી પડતો, બટ લેટર ઓન બીજા ત્રીજા મહિનેથી એની ઇફેક્ટ ચાલુ થતી જાય છે અને એ એકદમ ટ્રિમેન્ડસ ઇફેક્ટ ચાલુ થાય, એટલે ખોરાકે ચાલુ થઈ જશે, માણસ જાતે ખોરાક લેવા માંડશે, બધું જાતે ચાલુ થઈ જાય છે, કોઈને કહેવાની જરૂર નહીં, સામેથી ખોરાક માગશે તમારી જોડે.
ખૂબ સરસ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.